અરે કેમ છો? મજામાં? આવી ગયા મારા વીડિયો જોવા? વીડિયો જોવા આવ્યા હોય તો સ્વાગત કરું છું. પહેલાં તો કેવું ચાલે છે બધાને? મજામાં છો ને? આજના વિડીયોમાં તમારા માટે શું શું લાવ્યો છું ખબર છે? અરે વેગેનર ગાડીઓ લાવ્યો છું ફરવા માટે, નવી વસાવવા માટે. તો આજે તમે નહીં જુઓ અમારું વીડિયો? મને ખબર છે ચા પીતા પીતા તમે જોવા આવ્યા છો, લાડવા ખાતા ખાતા જોવા આવ્યા છો, અને ગાડીઓ લેવી હોય તો જોતા નહીં આખો વીડિયો. તમે આખો વીડિયો નહીં જુઓ તો ખબર જ કઈ રીતે પડશે કે કઈ ગાડી લેવી ને કઈ ગાડી ના લેવી. હા, તો લાઈક ડ્રીમ લઈને દબાઈ દેવાની. કેવી રીતે? ડ્રીમ લઈને. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ ને વેગેનર ગાડી બતાવવાનો છું આજે, મજા પડશે, જોજો તમે એન્ડ સુધી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ વેગેનર. આ વેગેનર જુઓ, આ વેગેનર વેચવાની છે એક લાખ પચાસ હજાર રૂપિયા તમારા માટે. એક લાખ પચાસ હજારમાં કેટલી? એક લાખ પચાસ, બે હજાર દસ મોડલ અને સીએનજી પેટ્રોલવાળી. સીએનજી જેટલું પુરાવવું એટલું પુરાવી શકો છો, પેટ્રોલ પુરાવો પણ ડીઝલ નહીં પુરાવી શકો. આમાં કન્ડિશન છે ગાડી, વીએક્સઆઈ છે, ટોપ મોડલ છે. તમને જોઈતી હોય તો કોન્ટેક્ટ કરજો તમે મને. આ ગાડી છે જસદણની, તમને જોઈતી હોય તો કોન્ટેક્ટ કરજો. અંદર ગાડી જોઈ શકો છો, ફોટામાં ચેક કરી શકો છો, ગાડીની કન્ડિશન જોઈ શકો છો, ટાયરો નવી, સાચવેલીને સંભાળેલી, મસ્ત છે. વાત કરજો તમે મને. બીજી બતાવું છું ઈડરની, અંબાજી બાજુની. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ બે લાખ પચાસ હજારમાં વેચવાની છે. બે હજાર તેર મોડલ, પેટ્રોલ સીએનજી, ત્રણ ઓનર, પાર્ટીની ગાડી છે, નવી નક્કોર સાચવેલી કાચ જેવી. બે હજાર કયું મોડલ? તેર. તમારે જોઈએ તો બે લાખ પચાસ હજારમાં. અંદરના સીટના કવર જોઈ શકો છો. ગાડીમાં કોઈ નોન એક્સિડન્ટ છે, આમાં કંઈ ઘસાયેલું નથી, તૂટેલું નથી, નવી નક્કોર છે ને સાચવેલી છે. આ તમને ગાડી પસંદ હોય તો આ ગાડી લેવા માટે તમે મને જલ્દીથી વાત કરજો અને જણાવજો. આ ગાડી તમને બીજે કોઈ નહીં આપવાનું. અને આ ગાડીના ટાયરો, ચાર ટાયરોની વાત કરવાનો છું, કમ્પ્લીટ છે. એન્જિન બરોબર લાગે છે મને. અને હા, તમને હજુ પણ કહું છું કે આ ગાડીના જે જે ફોટા છે ને એ ફોટા આમાં આપેલા છે. બીજા ફોટા તમારે લેવા હોય તો ફોટા લેવા માટે તમે મને વોટ્સઅપમાં મેસેજ કરજો. વોટ્સઅપમાં મેસેજ કરજો, હું તમને સારા સારા ફોટા બતાવવાનો છું. જલ્દીથી જે મેસેજ કરશે ને એમને ફાયદો થવાનો છે, વેચાઈ ના જાય એના પહેલાં, કેમ કે વેચાઈ જાય છે અત્યારે ગાડીઓ ઘણી બધી આવે છે ને એ વેચાઈ જાય છે. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, ચાર લાખ અગિયાર હજાર, મારુતિ વેગેનર વીએક્સઆઈ, બે હજાર અઢાર મોડલ, સીએનજી, સેકન્ડ ઓનર. જો તમારે આ ગાડી જોઈતી હોય સેકન્ડ ઓનરવાળી, અને હા શિવપુરમાં પડી છે, ચાર લાખ અગિયારમાં વેચવાની છે. કન્ડિશનવાળી છે, સાચવેલી છે અને મસ્ત લાગે છે. કલર, એન્જિન, ગાડીનો લુક, ટાયરો બધી રીતે કમ્પ્લીટ લાગે છે, પણ આવીને ચેક કરી શકો છો અને ફોટામાં તમે જોઈ શકો છો. અત્યારે તો ફોટા જોઈને જ ખબર પડી જાય કે ગાડી કેવી છે ને કેવી નથી. છેલ્લી બતાવું છું હવે તમારા માટે. હવે તમારા માટે લાવ્યો છું આ આ ઊંચા મોડલની છે. પાંચ લાખ પચીસ હજારમાં વેચવાની છે. બે હજાર એકવીસ વેગેનર એલએક્સઆઈ કંપની ફિટિંગ અમદાવાદમાં પડી છે. જો અમદાવાદવાળી ગાડી તમારે જોઈતી હોય તો તમે મને ફોન કરજો, કોન્ટેક કરજો, વાત કરજો. અને હા, કે આટલી બધી ગાડીઓ બતાવી, આ બધી ગાડીઓમાંથી કોઈ એક ગાડી પસંદ આવી હોય તો લેવા માટે કોન્ટેક કરી નાખજો. આ વીડિયો સારું લાગ્યું હોય અમારું તો આ વિડીયોને સબસ્ક્રાઈબ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને જોતા રહેજો. વિડીયોને તો સબસ્ક્રાઈબ ના કરી શકાય, ચેનલને તો સબસ્ક્રાઈબ કરો ને, તો સબસ્ક્રાઈબ ટીડિંગ લઈને દબાવી દેજો. અને હા, તમારા માટે કંઈ નવું નવું ગિફ્ટ લાવીશ, તમારા માટે સારું સારું લાવીશ, તો જોડાતા રહેજો ચેનલમાં. ત્યાં સુધી આવજો.